ઈ તો હવે હાસુ કે કોણ? હમણાં કીધું તું રીશે બળીને હેલ્યા પરા
હા, આપણ તો ઋષિ બળી જાય ને હાટીના હેડી તો ગોમમાં એક અલ્યા
ઓને લાકડી સોડત પરી.
હોય
ડોમરાજી એક દાડાની ગોમમાં રાઈડ મટે છે
ના ના રાયડી રાયડી હોય જ છે એ નોમરી.
તો પછી એમ વાત નથી. તો ગોમમાં કે સોચી ના થતી હોય સોચી પણ પડતું મેલો
અને અમે પાછા હવે તો તો હુઈ જાય છે પાછા.
હવે અમારી ઉંમર નોની ને અમે લોબુ શું કહો?
ના, પણ કેવું પડે હાસુ તો પછી ગમે ને કેવું પડે.
અરે અમે તો અમે કહેતા હતા તો એ ઓલા શું નામ છે પ્રેમજી, આ જાતા હતા ચેરા વાળવા.
હા હા,
ઈયન ભાઈ અમે હાસુ કીધું ને તો ઈયન તો રીસ વાળી એના ભાઈબંધ ખરી ને
ઓહો હો.
હવે હવે ગિરીશ પ્રેમથી જેમ ઉપર લીધો ખબર છે?
ભેગા બે હે ને
હમ
ઈ તમને ખબર લંગોટિયા છે ઠેસથી.
ના બે ભાઈબંધ છે પાકા,
ઓય પાકા, એટલે એકબીજાનું
હોય.
કોઈ દાડ મારા બેટા દેખાતા જ છે ને.
પડતું પડતું નાખી. હવે ઈ તો પ્રેમથી ને શું છે કે ઓલો છોકરો બહાર ગયો એટલે માથે આવ્યું એટલે પોતાનું કોઈ વેળા મળતી નથી, બરોબર છે?
હમ
અને આ રે સ્વચ્છ પણ એને રાખ્યું એટલે ચેથી બી ભેળા થાય.
ઈ વાત હાચી. એમાં
આ રે દાડે પ્રેમથી ટેમ મળે તો ઓલે ઊંચા થાય.
અરે દાડે આખો દાડો હું જાય, રાતે હું જ હોય, પણ બોલી રહી ઊંઝા હોય ને ઓલા ચેરા વાળવા જાય ને અવળ હવળ થાય.
હા ના પણ ભાઈ આવું તો આવું તો ગામમાં ના ચાલે એમ કે એક.
અને એમાં પાછ પ્રેમજીને પૂછ્યું ને તો પાછું શું કહેતા ખબર છે?
હા
એ તો કે દાડો ઉગે થોડાક કે વધારે થાચા હશે એટલે કે રાતે ઊંઘવા જોવે.
એ તો કેવું તો પડે. હાડો તો આવું થઈ ગયું.
એક વિચાર આવ્યો છે,
શું કે
તમે હવે આમ રાતે શું કામ કરો છો
રાતે કોઈ નહીં વર્તી હોય તો આ દાડે વર્તી બે ઉતારીને આયા હતા, હોઈ જશે.
અને વર્તી વર્જીનું આમ માપે જ કરો છો?
હવ બસ, ન કે કોઈ આપણે આપણે ગાડી ઉપર
કોક હગો સંબંધી હોય, કોક ભાઈબંધ બીજો હોય તો જ જો ને.
એટલે હે
ઊભો
એવું હાટો ને
એક મિનિટ બટી, આમ ભરતીમાં તો મળે છે કેટલા
હવે ઈ તો ભાઈ ઘર પૂરતું મળી રહે, પણ કેવું તું શું કે
હું એમ કુરો સોચ્યા તો તમને રાખો પરા કે હે
તો એ ચાલે આમ પગારે હારા ઘણો હાલ છે
સારું
તો.
એમાં છે.
એમ તો વર્ષો પેલી સોચી મેં ઘણીએ કરી બહાર રહેતો હતો, મને પૂછ્યા વગર પોજડું ના હાલે.
અને ઓમ રાતના બે બે ત્રણ ત્રણ કલાક તો આપણે ખાલી ટાઈમ પાસ કર પૂરતા હોય બેઠા હો છો
હા તો એવા તમારા પાસે
હા એ અમે પાસે બટી પાસે હલો, મને તો એની ખબર છે પાછી, પેલા સોતી કરતા હાર્યા મને.
તો.
જે હડો હેડતું તો આવું છે.
હેડ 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 તો
હાસુ
હાડો જોઈ
લ્યો હાડો.
તો ગમે ને કેવું પડે તાર પાસે,
આવો.
ઓમ દે પોતે હમણાં લાકડી ઉગમી ગયા છે, ખબર છે?
નકર એમ નહીં. ઓમ ઓમ નામ ગોમ ઈયન આપણે ઈયન વિશ્વ ગોમ મિલ ગયો અને ઈયન પાસે કીધા વગર ચાલે.
ના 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 ચાલે ને, કોક દાડો ખોટું પડે.
આ જો આ આ સોચી કહેવાય જો આ બોલો એ ઓબળી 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 જાય.
નો સોચી રાખે એના એના ઘર અમે બેહીને સોચી રાખે.
બોલો તો કહેતો કે ઊંચા હોય આ ઊંચા બોલો મત બોલો.
ઉપર ઉપર વિડીયો બનાવો, વિડીયો મોનવાના તાલતા ઈયન ભાઈબંધ અમન ગતું. બોલો મત, બોલો મત,
ક્રિશ બનાવ્યું
ઈયન ભાઈબંધ ગતું મોનવાના તાલ તારા.
હાવ
ઊંઘમાં બોલ્યા, ઊંઘમાં.
કન કને દી કને દી એમ કે છે તમે સાચી કરો.
અને પાછા જોવત ખરી એના ઘરની મોરે બીજે ચઈ કોરો મોર છે આટલામાં કોઈ
એટલે પણ ઈયન ઘરે ચોરી ના થાય, ઈયન ઘરે કોઈ નુકસાન ના આવે એટલે ઈ ગામમાં માનવા જઈએ.
તો
કેવરાવો મત ઈયન ઘરે ચોરી થાય એવું છે શું?
ઈ હાસો હવે જગાઈ
ઈયન ડોશીને કોઈ લઈ જાય એમ નહીં.
બસ હવે દાડો ઉગશે પરો પાછો.
હવે હવે જગાઈ જગાઈ જગાઈ. બસ જોર આયા.
હે એટલે તમે
તો
એટલે શું કરતા તમે લે જલુજી?
આ તો ઘડીક બેઠો તો એટલે વોશ મેસેજ મારે
હમ
ના ના, આપણને તો શું કહેતા હતા, ચોરી થશે તમારું નામ આવશે.
ઈ વાત દાવા જો બધી તમે આટલું સુધી કરો તો શું ઈ કો પેલું છેડો
ના ના, અમે આજ તમારી વર રાશિ છે.
ઈ બેહો, તમે બેહો, શાંતિ બેહો પેલા.
ના બેહવું નથી.
અમને હમણાં શું કહીને આયા હતા, ચોરી થશે તમારું નામ આવશે.
શું કહીને આવ્યો તો તમારું નામ આવશે
હોવા પાછો
ઓય ઓય હુઈ જો છો પછી અમારું નામ આલવું.
ઈ વાત દાવા
તમે તો હવે ઘરે હેડતા હતા તો હેડતા તમને પાળી ગયા હતા.
કેટલા વાગે પેલું જોતું? બે વાગવા આયા.
બે ની ત્રણે વાગે અમે તો હવે ઘરે હેડતા હતા ને તમને પાલ્યા છે. તમે તો ઊંચા છો.
ઓચમ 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 બેઠો ખબર છે?
ચમ ચમ
હે ઓય બેઠો તો આવે એટલે દેખાય ને બધું કોઈ આવે તો
હોવા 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 ભયા બાટી ઓચમ બેઠો ખબર છે.
ઊંઝા હતા, ઊંઘમાં દેખાય.
અસલ ઘરની વાર રખાય, બાકીની તો બીજા ચોક ગમે તે ગયું તેલ લેવા.
ડોશીની વર રાખે
ઈ બધી વાત દાવા જો હું જે કરતો એ કરે જાય.
હા
હું આટલા આ કેટલા વર્ષથી હું ચોકીદાર છું?
શું પણ ઊંચા હતા છે કોઈ કરતા હતા એટલે પોસ વર્ષથી
પાંચ વર્ષથી ગામમાં કોઈ આવડી બીના ભણી
ઊંચા હતા. એ તો ભગવાન ભરોસે હેડે જાય છે.
ઓય
ઓમ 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 નો પોસવરો કાઢ્યો છે.
બસ
એટલે છે શું તમારી વાત કરો ને પેલી બીજી વાત જવા જો.
કશું નહીં, તમારામાં કોઈ પોચી ખાવાય નથી સોચ્યા તો. હતા હું ઊંઝા છો તાર
અમારે સોચ્યા બદલાવો છે.
બસ હવે આમાં સોચ્યા તો આવો તો તું જ ને સોચ્યા તો.
તાર ના હોય.
જોવો જોવે છે અમાર તો બદલી નાખો.
અમન બેહવા ના હાલે ની હુઈ જાય.
હે
હા
અમાર તો બદલી નાખો તમને.
એટલે કોઈ ભાઈ બે જણા આયા હાટે હું સોચા તમને બદલીને બીજા દાડે જેવું ચે કીધું તમને ચે રસ્તો આલ્યો?
ના ના, કશું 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 વાંધો નહીં, ના બદલાવું
કશું વાંધો નહીં, આપણે કાલે મીટિંગ બોલાવીને એવું કરી નાખશે.
હા
ના બદલાવું હોય તો કશું વાંધો નહીં, પણ તમે છે ને આ ઊંઘું તણો છો રેડી.
હા
હોય
તમારામાં કોઈ બે દોણાય છે સ્વચ્છ પણ તારે.
બે દોડાય નથી એવું કેવા માંગો છો?
હા
તમારી વાત જાતી કરો. તમે હમણાં આયા છો ગામમાં રેડી?
હા હા,
તમે રાત તમારી વાત જાતી કરો. તારા અહીંયા શું ચોરી શી કે?
અમારી એ થઈ જાય, તમે આમ ને મૂકો તો
ના ના તારા અહીંયા કોઈ ચોરી શી?
પણ ચેતી થાય, અમે તો શેતન છો, પડખું ખખડે ને તો ઉઠી દો છો.
હા બટ તે હાથી વાત કરી ક્યાંથી થાય કોઈ હોય ત્યારે થાય ને.
એ તમારે એવું ક્યાં છે અમારે કોઈ
ના હોય ત્યારે અમારે જવું તમારે તો જાહુ જલાલી છે.
તેમાં તો ઘરની હોમે બે છે.
હોય એ તો દેખાયેલું છે.
તો પછી તું ચમ તેવું તેવું ફરારું છે?
તેમાં ઘરની વર રાખીને બેઠા.
મન તો
હે તું હેડ હોય હેડ ના હમણાં ઉભો પડે તો મેં
એ છોકરાને મત બીવરાવો, તમે ઊંચા હતા.
હોય
હવે તમારે શું કરવાનું થઈ કોણ બધી વાત ના આવજો.
અમારે સોચિયાત બદલાવવો છે, બીજું કોઈ કરવું નહીં.
એટલે સ્વચ્છ બદલાવો છે
પ્રૂફ છે, પ્રૂફ માર પાસે.
હોય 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 આ રહ્યો ફોનમાં હમણે વિડીયો
વિડીયો બનાવ્યો, વિડીયો
શું
બનાવ્યો છોકરા હોય
રેડી.
આ તમે ચાર છો એની વાત તો જાતી કરો. આ તો રાતે ઊંઘમાં ઉઠી નથી કહેતું એની વાત જાતી કરો બરાબર.
હમ હમ
તમારા તબેલામાં ભેંસો રાખતી હોય તો તું ઊભો નહીં થઈ કહેતું અને તું ચોકીદારની વાત કરે છે, તારો લક્ષણ થઈ ચોકીદાર કરવાનો.
આજ હું સ્પેશિયલ હોય.
અમારા તો લક્ષણ છે જ નહીં, પણ અમે અત્યારે ચાર હો ને હવાના ચાળી થા વિડીયો બતાવી છે એટલે કે તમે તો ઊંચા હો છો.
એ વિડીયો તમને બતાવો વાત જવા દો. ચોકીદાર તમારે બદલાવો છે મને કોઈ અફસોસ નથી.
હોવે
ગાડી હું અમે કંટાળ્યો છું ચોકી કરી કરી તો અમે હે એક
તો રેડી રજા આલી જો.
હા તો રેડી.
મિનિટ એક મિનિટ. હા હું શું કહું તમને ખબર છે?
હા
ઓને ઘરેથી ઝોપા બહાર નીકળવાની તાકાત નથી. આ તો તમે શું આટલા ઊભા છે એટલે ઘરેથી બહાર નથી નીકળે આ ચોકી કરશે?
નથી ને તો તાર તો તમને રાશ આવે.
હા તો પણ એક મિનિટ બટી, મારે ક્યાં ચોકી કરી, હું બીજો લઈશ રો.
તારે નથી કરવી, તારી તો વાત થાય જ નહીં, તને તો રખાય જ નહીં.
હા
તું ચોકીદાર
મારે તો શોખિયાતની જરૂર જ નથી.
તમે રાખશો કે નહીં?
મતલબ પડખું ખખડે ને તો ઊંઘ ઉડી જાય.
તું ચિયો છે એમ ઓ મરદનો છોકરો છે ચિયો.
અલ્યા પણ
આ રહ્યો આ રહ્યો.
આર્યો આર્યો
તમારી પેલા આજ સોચી રાખતા બાપો કહેતા હતા.
હો, તારો મારી વાત હોભળો.
આ તો પણ હમણાં મારાથી નોનાથી ક્યાં રાખતા હશે?
એટલે સ્વચ્છતામાં નાના
તમારી પેલા રાખતા.
તમારા પેલા પોસ વરસ રાખી
સ્વચ્છતામાં છે નાના મોટાનું
પોસ વર્ષ હતા એનો બાપો હતા એ નતા પૂછો.
હા, પણ મૂલ તો મૂલ તો અમારા ડોહા કે
ખબર તો હોતી નથી.
એના ડોહા કે મૂલ તો
બાપ એવા બેટા ના થાય.
સ્વચ્છતા સ્વચ્છતા છે
એટલે એમ કોણ બધું આ છે ને આ જડનું મૂળ જ છે એમ ને.
હા.
અને તમે કીધું ને કે ગો- હું કંટાળ્યો છું અમે સ્વચ્છતાથી, તો કંટાળ્યા છો તો ગોમને ગળે શું કેમ લાવો છો? કોકન પૂરું કે ભાઈ હું કંટાળ્યો?
હા.
ગોમને ગળા લાવવાની વાત નથી, એમને એમ નથી શું આગેવાન હું.
એટલે ડોમરેથી વાત હાચી કે ખોટી?
એ બધી વાત
પોતે
પણ એક મિનિટ, આગેવન છે છે તમે?
આવજો એમને.
એમ નહીં.
એટલે ગોમમાં ચોકિયાત નહીં,
આ તો ચોકીદાર છે, આગેવન ક્યાંથી થઈ ગયા?
એટલે ચોકિયાત આગેવાની કીધું તાર ચોકીદાર છો છો એમને એમ નથી શું.
અલા એમ આદળી
હા એમ.
તે
કે એમ
એમને માદળી.
દાડે
થોડા આગેવાન થઈ જાય.
હા
એક મિનિટ, તને ખબર ના પડે, તું નાની ઉંમર છે તારી, તું ઘડીક ના બોલતો.
મા તો વિડીયો બોલશે વિડીયો.
હોભળો, તમે તે દાડે તમે નતા હાજર,
હોય બસ.
હમ
તમારા ડોહો હતા ચોકિયાતમાં.
હમ હમ હમ
તમારા ડોહે આવીને કીધું તું કે ભાઈ જલ્દુદીન રાખો, આગેવાને હતા, પ્રેમજી હતો, તે દાડે તો તમારો ચોકીદાર થાવ તું.
હવે વાપરશો, હવે વાપરશો.
હવે એમાં
અમાર ડોહે કીધું રેડી, એ વખતે હું બહાર રહેતો હતો, બરાબર છે?
હા હા, એટલે
હવે તો હું ગામમાં રહું છું.
બાર પાક બોલતા
હા
એમ કોઈક શોખે શું કહેતા જ નથી મને આવીને કે મારે આ ચોકીદાર થાવું છે.
પણ એમાંય એમાં એવું હતું ચલુજી, આ તો પ્રેમની શરમ ભરીને હવે તમને રાશ આપરા છે, નકર તો વેલાય તમને ઘાટી મિલ્યા હોત.
નકે આ તો પોસ વર્ષથી આગેવાન આગેવાન છું, આગેવાની રાશેલા છે એટલે આગેવાન નોમ યાદ આવે છે, એના ગણ મારથી ભૂલાતા નથી. હું શું કહેવા માંગુ ખબર છે?
હા
આ પાંચ વર્ષથી ચોકીદાર હું કરું છું, પૂછતા કોઈ બી ઘરે કે લગીરે હળી ભાગેલું નુકસાન શું છે શું છે?
હા
હા, પણ તો અમાર ડોહો હતું
બસ
તો એટલે આ ખુરશી તમે કરો ચોકી, હું આજથી છૂટો લ્યો,
સ્વચ્છ પણ વળી. હમ લાવ.
લાવો ધોકો હાલો લાવો.
તો કોઈ હાલો તો કોઈ આપણો લાયલો
બરાબર. પણ કોઈ પણ જુઓ, હવે વાપરી લીધું, તમે ચાર જણા છો, તમે ભલે મારું પ્રૂફ તમારા પાસે હશે, ગામમાં કોઈ પણ નાની મોટી બીના બની તો જવાબદારી મારી કોઈ રહેશે નહીં.
તો હા હા
આજથી,
હા
આજથી,
આજથી
આતારથી
અત્યારથી, આજથી નહીં, અત્યારથી વિડીયો
અત્યારથી અત્યારથી
હા રેડી.
બનાવો, એ વિડીયો બનાવો,
અને અત્યારથી
બની ગયો ને તમે હોજાતા કે
ના બનાવો,
અરે ભાઈ ગિરીશ,
હા
ના બનાવો,
ઓના પેલા જે કાંડ છેલ્લા છે એ માથે આવશે હો.
કોઈ કાંડ હવે ના આવે.
ઈ તો ઈયન માથે જ આવશે કે
આટોડા આજ દાડા સુધી કોઈ કાંડ થયો નથી. શું છે કોઈ કાંડ?
આજથી જૂનું છું છે એ માથે જ આવશે.
જૂનું હશે એ તમારા ઉપર આવશે, પણ અમને તો
કોઈ કાંડ શું ખરી?
આ
કોઈ
નહીં ખબર શું હોય તો શું ખબર.
તો હવે ને ખબર પડે તો,
હા
ના પડે ને. હવે એક મિનિટ, તું ભણેલો
હવે પડે તો
ચોરી
છે બરાબર, ચોરી થાય તરત ખબર પડે પછી પડે, પાછા શીર પડે, તારા અહીંયા કોઈક સોર સોરી ગયો શીર ખબર પડે, પેલી પડે પછી પડે.
ઈ તો ઈ તો અહીંયા શું ખબર કે ઘરના કોક આડઅવળું બીજું
તમે બહાર ભરે તમે
પણ એ તો
તમે છોકરાને શું
ના ખબર પડે.
એમાં તો એવું હોય, ઉભા રહો છોકરાને મત પૂછો, સોરીનો માલ સોરણો હોય
પૂછો? છોકરાને શું ખબર પડે? હા
હા ના પડે ને પછી કોઈના ઘરમાં ચોરી છે, તમે તમે અત્યારે ચોકીદાર, તમારા ઘરમાંથી ચોરી મોજાતો રે બરાબર, ચોરની ખબર ચાર પડે કે ચોરી છે,
એટલે પછી જ ખબર પડે કે ચમ ના પડે.
સારું, તમ તારા આજથી છૂટા.
ચાર પડે પેલી વાત જવાબ આલો મને.
હા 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 હા, તરત તરત પડી જાય.
હા, હવે મારી જવાબદારી કોઈ રહેશે નહીં.
તમારી કોઈ જવાબદારી નહીં રે. ખોટી રેતમાં બંધ બોર્ડ હવે ઘરે ભેળા થઈ જતો.
હારું તો
દરે તમતાર તો
અમે તો જતા રહેશે, પણ હોભળી લીધું, અમે અમે ઘરે જા કે બધે ઊંડા કુવામાં પડા
હા હું ઘરથી
ના ના કુવામાં કોઈ પડવું નથી.
ના, પોસ વર હવે શું કામ આપણે નાખ નોટ
પાંચ વર્ષ તમે સેવા કરી
એ કોઈ વાંધો મારે
તો
તમતાર જઈને ભૂઈ જો તો ઓમ જે હોય હોજા હતા.
આ તો છે ને, આ તો હું રાખું જો પાછું એવું ના વિચારતા કે આયા લઈને જો.
ના, એ
ના
ના ના તમે લઈ જાઓ.
નથી.
ના એ તો તમતાર રાખો વડીલ તો
અને આ હોભળી લીધું ચારે ચાર પોસ તો તમે
હા હા
હમ હમ હમ
પોસ પરમેશ્વર કહેવાય, આ પંચ કહેવાય. ગોમમાં કેટલા વાગ્યા છે? અઢી
જી
અઢી પૂણા
અઢી વાગ્યા છે. અઢી વાગ્યા પછીની જો કોઈ પણ હવે બિના બનશે એ જવાબદારી મારી કોઈ રહેશે નહીં.
કશું વાંધો નહીં, તમારા
આ હું તો હરો છો.
બરાબર.
તમારા માં નહીં આવે. તમે પોસ પરમેશ્વર ગણો છો ને તો મને મન હેડો.
હા, આ હેડો હું સારું તાર લ્યો.
હા લ્યો માદળી, તો હવે તમ તાર હુઈ દો શાંતિ છે હો.
આવજો.
સારું લ્યો.
સારું લ્યો.
હવે ચિંતા મત
તમે પણ હમો કરજો પછી ઓલે વાળી
હવે રાખું છે હું તમને શું કહું?
કરજો હવે તમ તાર,
આ અમે આકડા થઈને પદ તો બદલવરાયું પણ હાસવી લીધો હો, ખવારે હોભળવાનું થાય એવું ના કરતા.
ચિંતા છોડો તમ તાર, ચિંતા છોડો, કશું ના થાય તમ તાર.
સારું લ્યો તો હવે મોકવું છે હો, હાડકા ગળે.
હારું લ્યો.
તમે ના હુઈ જતા. મારા બેટા રાતના અમે કે ચોકીદાર રપરા રોપરા ચોકીદાર શું કરવાનું કો અમારે તો. હવ
શું એકલા બન બન કરો?
એટલે આ પ્રેમથી શું કેવું કો અત્યારે?
ચમ?
અલા ઓલા નહીં માદળો ડોમરોન ઓલા આગેવાન પેલા હતા ને, શું ચોકીદાર નતા ઓલા, એ એનો છોકરો રાખુજી ની આયા હતા.
હા ઓ ઓય હા,
હું આપણો નહીં ચોકી કરીને બેઠો હતો,
આ તો લાકડી બાકડી ક્યાં છે તમે?
હું કોઈ તો હબળો ચોકી કરીને નહીં બેઠો હતો સોટે, હીરા આયા હતા ચારે પોસે પોસ કે તમે તો ચોકી કરતા નહીં, ઘરે જઈને હોઈ રહ્યો છો ને તમારા કોમ ને ગોમમાં તો રાયડ્યું છે ને ઓમ છે ને એમ કરીને કે તમે તો ચોકી ના કરી કોણ કે અમન કે ચોકી આલો રીન આવું બધું બોલતા.
હા ઓ ઓય તો ચમ? હા હા, તો બે બે ધોકા ના વળગાડો.
પણ હવે હું તો તમને ખબર છે ને પ્રેમથી આપણે કેવું છે ખબર, ઝઘડો કોઈથી કરતા નહીં રેડી, અને પછી ઝઘડો કરે પૂરા ઉતરે છે એ તો તને ખબર છે ને.
હા હા, એ તો ખબર જ છે ને મને. ચમ?
અને તે દાડે આગેવાન આપણે જે દાડા ચોકીદાર નિમમાં ના હતા ગામમાં ભેગા છે તારે આગેવાન તમે અને એ રાખોદીને કાકે શું કીધું હતું કે તમે આજથી ચોકીદાર બરાબર, પાંચ વારમાં કોઈ બિના બની ખરી?
હમ હમ આ તો હોય તો કશું નહીં કે સોરી નથી છે.
તો અત્યારે એ રાખુદીની આયા ડોમરો રાખુદીન માદળો બધાય કે અમન કે ચોકી આલો રહી, હરુપારી ચોકી એને લીધી છે ને મેં કહી દીધું હવે કોઈ બિના પડશે મારી જવાબદારી કોઈ નહીં, તો આનું મારે શું કરવાનું કહો?
હા, અલા એ તો હમણે હું ક્ષેત્રમાં જતો હતો ને તારે બસમાં તાપ કરીને બેઠા હતા બરોબર.
હા હા
તાર મને કે આવરા આવરા, મેં કે મારે થાય છે મોડું ભાઈ, આ તો કેનાલ નું પાણી છે કેવું, હા ટાઢું પાણી હોય એટલે મેં કે હટ વાળીને આવું રહું.
હોય તો એટલે જવું પડે, ઢાઢું પાણી હોય છે મારું તો હો હોય
તાર તમારી જ કાપતા હતા એ
પણ શું કરો આખો દાડે કાપવા સિવાય કોઈ હોય છે?
હીરા કે આખો દાડો ઊંઝા, એટલે આખો દાડો શું આખી રાત કે ઊંઝા હોય છે.
પણ હવે એ કહેતા હતા આખી રાત હું જાવ, આખી રાત તો ભાડા છે ને
હા, હવે આખી રાત છે ઊંઝા. હું તો ક્ષેત્રમાં જાતો તારે તમે તો ઓટા ફેરા મારતા હોય, વળતો આવતો તારે ઓટા ફેરા, મેં તો કોઈ ભાલ્યા જ નહીં તમને કે ઊંઝા
હોય તો. હા પણ આ પોસ વર્ષથી હું હતો ચોકીદાર, ગામમાં કશું બિના બની
છે સોરી નથી કશું ને કોઈ પેલું.
અને હવે થાશે તો ઈચ્છા રાશી પાસે
હવે તો અહીંયા બરોબર ના દાબમાં લેવા
તો હવે મારા આગેવાન પાસે આવું, તમે અત્યારે આવશો રાજુ રાત જવું પડશે. હા તો નક્કી ના રે, તારે બે વાગે આવ્યું, બે વાગે પહેલી કોઈ બિના બને કદાચ છે તો નોમ તો મારું આવે ને, આગેવાન તો મને કેમ કે મને પૂછવું જોઈએ ને.
એવું છે. પણ તમે ચમ હાલ્યું પૂરું એમ માર કે
પણ શું કરું, પોચ જણા હું એકલો શું કરું, પોચ કૂતરા વાસે એક શું કરે?
બધી બાજુ લાવવા નાખતા હતા.
હમ એ ઉપાધિ કરીને તમે
તો અત્યારે આગેવાન પાસે જવું પડશે, ઊંઘમાંથી ભલે જગાડવા પડે. તમે આવો અરે તો હેડો જાતા આવા.
તો હેડો હેડો જઈ આવો.
આ તો રાતે રાત કેમ જવું પડે ખબર છે?
હમ
આ તો રાતે અશુભનું કોઈ ચાર વાગે પાંચ વાગે કદાચ છે ને ત્રણ વાગે બિના બને તો આગેવાન તેમ કે ચાલુ તે ચોકિયાત હતા.
ના ના ના, એ તો એ તો વ્યવહાર છે ને. તમે હતા એ તમારું નામ આવે પણ.
હા, આ તો સારું કર્યું તમે ભીડાઈ ગયા, નકર હું એકલો તો શું કરવું જ નતું ખૂટતું મને તો કોઈ.
હા, ના ના, પેલા ધોકાવાના હતા બરાબર, ધોકાયા હોત તો સારું હતું.
પણ હવે શું કરું પ્રેમજી, મોહ છે ને ઝઘડાથી ઝઘડાના મોટા કાળા એ નહીં કહેતા, એટલે આપણે કીધું જાતું કરવાનું હોય આગળ ચિયો લપ કરે.
હમ
પ્રેમજી ટવકો પાડ દે.
એ આગેવાન, આગેવાન, હા જો ઊંઝા હૃદય ઊંધી.
ઓહો, ઓ આગેવાન ભેર ઊંઘમાં ઊંચા છે, મારી ઊંઘો હરમ થઈ ગઈ છે, શું કરવાનું કહો?
આગેવાન, ઉઠો ઉઠો.
આગેવાન ઓ તમે ઓ ભેર ઊંઘમાં ઊંચા, મારી જે ઊંઘ હરમ થઈ ગઈ છે.
જલુજી તમે તે સોરી સીધે છો
ના ના સોરી નથી છી, તમે કેવું જ છું, મારે ચિયા મોઢે તમને વાત કરી મારે કહો
તો પણ તો શું શું સોરી લઈ સીધો
શું નથી શું એમ પૂછો.
શું નથી શું?
હા, એ સોરી એ નથી છી કે કોઈ નથી શું?
હા હા
તમે ઓલા માદરો ડોમરો અને ગિરીશ અને ઓલો મારો પાડોશી ને એનું નોચું ચપલું એ અને આપણે એ એમણે પેલા ચોકીદાર હતા ને એનો છોકરો રાખું એ આયા હતા.
હા ઓય હા
પાંચ વાર હું ચોકીદાર હતો, આપણા ગામમાં ચાર સોરી છી અને ચાર મારા નોમની રાઈડો આવી કહેજો.
હા કોઈ દાડો ને પોસવાર કોઈ દાડો ન રાયડું ન થાય તમારું અમની.
તા તાએ લીધું રહ્યું એ પદ પોતાનું.
પણ એમ શરીર લીધું રહ્યું.
તો
તો આ પોતે આલીને આવતા જ મને રસ્તામાં વસે જ જતા.
પણ હવે જો હું ઓટો મારવા નીકળ્યો, પેલા એ ચાર રણા અહીંયા તાપતા હતા.
હા
માદરો હતો, ડોમરો હતો, એ ગિરીશ, હા ગિરીશ હતો ને ચપલો, આ ચારે તાપતા હતા બરાબર.
હા
તમે હોય બે અઢી વાગે ત્રણ વાગે સુધી વચ્ચે બેઠા રહો છો ગમે તારે, કે અમે ત્યાં જ બેઠા હતા નક્કી બાર વાગે હુઈ જશે રેડી. તે દાડ ટાઈમ શું હશે એક થી બે નો ગાળો મારા અંદાજ પ્રમાણે એટલો હશે, કારણ કે હું ઘડિયાળ રાખતો નહીં બરાબર. એટલે કે અમે કે હમણાં ઉઠીને જાવ પરા. મેં કીધું તમે જો બેઠા હોય કોઈ પણ બિના બનશે જવાબદારી તમારી રહેશે એમ કરીને હું હેડ્યો છું. ઓટો મારીને લેવા અમારે મારી નહીં, હજી તો બે વાગે અહીંયા બેઠો જ તો આવીને, અને થોડીક ઓશ મહેસાણી હતી ખુરશીમાં, કારણ કે હું સોટે બેહું છું ખબર ખુરશી લઈને, કારણ કે બીજે તો બેહરાય નહીં, સોટે બેહું કારણ ખુલ્લી જગ્યા દેખાય બધું બરાબર.
હા ના ના, એ તો મને ખબર છે. ના
એટલે હીરા આયા પાંચ જણા ભેગા રાખુજી હતા કે તમે તો કે હુઈ રહો છો કે ગોમમાં ચોર આવે છે ને હવે હવે બિનાવું બને છે ને તમારથી ચોકી ના થાય નહીં તો અમારા ઘરડી અને અમારા વડવાઓ ચોકી કરતા ને તમારા કોમને ને આવા મેણા મારે બરાબર.
હા
તો હવે હવે મારો શું વકી કહેતું તમે?
વખ તમારો કોઈ નથી.
હા
તમે કીધું કે રાખુજી ભેગા હતા પેલા, તમે ચોકી કરતા પેલા રાખુજી પપ્પા,
હા હા, એ પપ્પા ચોકીદાર હતા એના.
હા એ પપ્પા ચોકીદાર હતા.
હો હોય
ઈ ચોકી કરતા ઈ ઈ પોચે આજથી પોસ વર્ષ પેલા પોચે ચોકી કરતા તાર ચોરી વધારે થતી.
હા, પણ એને તો ભેગા તમે હતા, પ્રેમજી હતો, હા
ના ના. તારી વાત સાંભળો, ચોરીઓ વધારે થતી.
હા
પછી એક દાડો અમે વર રાખી હતી, ચોરીઓ થતી ને ખુદ પોચે થઈને ચોરી કરતા.
હા
પછી ઈ ઈ ચોરી પકડો ને ને તાર પોચે રાજીનામું લઈને તમને ચોકી આલી હતી.
હા હા આપણે આપણે તે દાડે મીટિંગ કરી મીટિંગ કરી દાડે એ ડોમરો હતો, માદળો હતો, રાખુદીન પપ્પા ભેગા હતા અને તમે બે હતા.
હા,
તો એને એવું કીધું હતું કે ભાઈ હું ચોકીદારમાંથી છૂટો થઉં છું, તમે તાર જલ્લુજી ના લીધો, હું રાજી રાજી રાજી, બરાબર. તો હવે ઓને જે કરવાનું આવતું હતું,
એટલે ઈ રાજી હશી. આ અહીંયાનો છોકરો બદલો લેવા આવ્યો છે, તમને ના ખબર હોય તો કહું.
તો હવે મારે શું કરવાનું કહો,
તમારે કશું કરાવવા કરવા નહીં, મૂકો એમ કરો તમે હવે.
શું કરો કહો?
ગમડો
હા હા આગેવાન, આ તો કરવું જ પડશે પ્રેમથી. હવે
આ કરવાનું જ છે,
હા, આ કરી જ નાખવાનું.
આ કરવું જ મેળ પડી જાય છે
સો ટકા
તો તો તમારું કેવું હતું, મારું કરવું હતું.
આ થવાનું જ છે. અને આ તમે કરી લો કે નહીં પછી મારા પાસે આવજો.
હા હા તો હમણે તરત તરત બંને મહાપુન
રેડી?
હા, હેડો.
ધર્મના ધર્મના કોમમાં ઢીલ છે ને, હે તો બસ તરત દે ને હમણે.
હોય જ ના, રખાય જ ના. હું તો કહું તરત જ જો
તો જુઓ તાર હમણે તમે કીધું ને અમે કર્યું, એટલી વાર છે
હમ
હું હારે આવીશ.
હમ
ના
આજ નહીં આવું, આજ નહીં આવું હું હારે,
તો પાછળથી વાત તમારી. તો હા તો કોઈ વાંધો નહીં, હેડો.
હું એન્ડમાં આવીશ.
કોઈ વાંધો નહીં, હેડો.
અત્યારે મોન પ્રેમથી બે લડી લ્યો છો,
હા,
હમ
બાકી તમારો સપોર્ટ જોઈશે પણ પછી કોઈ વાંધો નહીં, એટલે હેડો
ફૂલ સપોર્ટ આપણો.
લે હેડો.
પ્રેમજી.
હા
આપણા ધર્મના કોમમાં ઢીલ જોવી જ નથી, વાઈટ જ નથી જોવી.
હા, વાત જ નહીં તું, હેડ.
હેડો તાર હેડો.